તમને કોઈ એમ કહે કે મારે તારી સાથે વાત કરવી છે, ટાઈમ હોય ત્યારે કહેજે ને, બસ જરા વાત કરવી છે, તો તમે શું જવાબ આપો છો? તમારી પાસે કોઈની વાત સાંભળવા માટેનો ટાઈમ હોય છે? શાંતિથી મળીએ યાર, બહુ ટાઈમ થઈ ગયો, શાંતિથી બેસીએ, આવું કોઈ કહે તો ક્યારે આવે છે એ શાંતિ? મળે છે તમને શાંતિથી બેસવાનો ટાઈમ? અરે મિત્રોની વાત જવા દો, ઘરની વાત કરીએ. દાદા અને પૌત્ર, આ બંને વચ્ચે શાંતિથી જેટલા પણ કોન્વર્ઝેશન્સ થાય ને, પૌત્રને હંમેશા યાદ રહે છે. દાદીએ કરેલી વિઝડમભરી, સમજણભરી વાતો, જ્યારે દાદી માથામાં તેલ નાખતા હોય એ વખતે સમજણભરી વાતો કરી હોય, ગ્રાન્ડ ડોટર હંમેશા યાદ રાખે છે. સામ સામે બેસીને જે વાતચીત થાય ને, એમાં ઘણો અસર હોય. જે ઘરમાં દિવસમાં એકવાર ઘરના બધા મેમ્બર્સ ડ્રોઈંગ રૂમમાં કે ડિનર ટેબલ પર સાથે બેસીને વાતચીત ન કરતા હોય, સંવાદ ન થતો હોય, એ ઘરમાં દીકરી આપવામાં જોખમ છે. જે ઘરમાં બધા જ મેમ્બર્સ સાંજે ઘરે આવીને પોતપોતાના રૂમમાં ઘૂસી જતા હોય કે ફોન પર બિઝી રહેતા હોય, ત્યાં ઘરમાં સભ્યો તો હોય છે, સભ્યતા નથી હોતી, એકલતા હોય છે. ઘરમાં સાથે રહેતી કોઈ વ્યક્તિ અંદર અંદર મૂંઝાયા કરે અને સાથે રહેનારાને ખબર પણ ના પડે કે આને કોઈ મૂંઝવણ છે, છેક સુસાઇડ સુધી વાત જતી રહે, એ તો કેવી રીતે ચાલે? વાત થાય તો વાત બને. અને એટલે જ ઘરના મેમ્બર્સે રોજ નહીં તો દર 2-3 દિવસે એકબીજા માટે ટાઈમ કાઢવો જ જોઈએ. હું એક ફેમિલીને વર્ષોથી ઓળખું છું. એમણે નક્કી કર્યું છે કે દર શનિવારે 2 કલાક ઘરના બધાએ ભેગા થવાનું, જેને જે કહેવું હોય એકબીજાને કહી દેવાનું, જે સલાહ સૂચન આપવાના હોય, કંઈ ખોટું વર્તન લાગ્યું હોય, વડીલોએ કંઈ ટકોર કરવાની હોય, કોઈની માફી માંગવાની હોય, એ બધો 2 કલાક ઉભરો ઠાલવી દીધા પછી, છૂટા પડ્યા પછી કોઈએ આડી વાત કરવાની નહીં, કોઈ મનમોટાવ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈનું મન પર લેવાનું નહીં, ભાર રાખવાનો નહીં. બાત કરોગે તો બાત બનેગી. You are listening to Mirchi. હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.